મારે તો પણ પછી
મોજા પહેર લે ભાઈ.
એ કાંઈ વાંધો.
એના ભાગમાં નહીં હોય ને ખીરું. આ વાસળીને પીવરાયું હોય તો
બે ટાણા બે રેઠા
પ્રથમ હેડ્યું હે ને ધરતીમાંની દેવાની હોય,
તો પાછા કાલે વરે પછી બેઠો.
પછી આપણું ધરતીમાંની. રામ રામ દઈ કી દેરું બધું મજામાં, એકદમ અમી મજામાં છે. ને અટાણે વાગ્યા રાતના 2:30 3 જેવું છે ને ફાઇનલ આપણી દિવાળીને અટાણે કોઈ તકલીફ ને અટાણે વ્યાજીમાં આવે ગઈ. કાલે તેણે આટી નહોતી, તે આટીમાં ટોર્શન નહોતી, ટોર્શન કે ઘણા આટી કે, ડૉક્ટરની ભાષામાં ટોર્શન કહેવાય. બે આટીઓ હતી હતી ગોથા મારવા કાઢી ને અટાણે વ્યાજીમાં આવે. અટાણે કોઈ કોઈ તકલીફ નથી, કાયદેસર પરપોટો આવ્યો, પેશાબનો પરપોટો આવ્યો ને ઓલો પરપોટો આવે. હું તો સૂતો હતો અટાણે સુધી. દેવો ને વાલીમાં બે જાગતા હતા. દેવો શું કર્યો હતો? વાલીમાં તો એકલા જાગતા હતા. પછી આગળ પરપોટો આવ્યો ને તાર મને ઉઠાડ્યો. આમાં કાં થોડીક તકલીફ હતી એટલે અમે છે ને વારાફેરતી બે જણા જાગતા હતા. કાલે વાલીમાં જાગતી હતી, એટલે કાલે દી હું જાગતો હતો, રાતે વાલીમાં હુવે ગઈ હતી દી. પછી કાલે રાતે વાલીમાં જાગતા હતા. પછી હવે આગળ
ઉઠાડવા નતા બે હોવા. તું નહીં કરતો. હા, ઉઠ્યો તો એ પેલા તમે ઉઠાડ્યા તો એમ કરી દેવા ઘેર જાવું કે આવું.
હા, એ તો કીધું ઓછું.
ઓલી પાડીને લઈ લે ને આખી.
કામ નડે પાડે
હા, બાંધતા નહીં.
ખેસું ને તેની વ્યાવા તો દે.
એને રેઠી વ્યાવા દે.
એવું હોય.
હમ.
આઈ લઈ બેઠી.
એ આવા કામ ભલે ઠરે જાય.
અને મોબાઈલ ચાર્જિંગમાં મૂકતા હોય તો મૂકે ને તો ઉઠાડવાનું.
આલા કાકાની બરકવો છે.
હમ.
હા.
એ આલા કાકાની બરકવો છે.
કઈ
ટાંગા નથી આવતા, ઝડપી જ આવે.
એ તો પણ મારી દે એકદમ ધક્કો ધક્કો મારી દે. બેવડા વાળા નથી ગયા ને તેલ તેલ ના લેવું. ટાંટિયા ફહાતા હોય,
હમ.
ટાંટિયા ફહાતા.
એને કાંઈ કે મેં સોળ લેતું પગું નથી આવતા.
પગું ને ઝડપી જ છે,
હે,
ઝડપી જ છે.
તો કોકને કયો હતો.
હા, તો એ જો કાં પગું ફહાણા હોય એકદમ ધક્કો મારી દે,
આ મોજા પહેરી ઓલા હાથના તારે ને.
મારી દે ધક્કો ને પછી બોલ.
મોજા પહેર લે ભાઈ.
એ કાંઈ વાંધો
ભલે એ ન કરે, આ ભલે ને ઝડપી આવે, ઝડપીથી આવે સાહેબ.
ચાલ બી
પગવાય અગર કી ખેસવું
ન આવે, ફહાતા હોય પગું ન હોય એટલે કાંઈ કોઈ ઓલામાં હાથ પગું.
હમ. આટલું બદલાવે નાખ્યો હતો. મોજા હાથના ને તારે
એ કામ તું તમે
તેલવાળા.
મોજાને કામ કરવા
એ કે એ પહેર્યા હોત તો તેલવાળા કરે ન કે ન લાગે.
કાંઈ નહીં. દેખાય કાંઈ શંકા
પગ કાઢવા છે.
અંદર છે ને? આવા
એની નીકળે માં પડ્યા પગ
બેવડા નથી વરે કે ને?
બેવડા વરે ગયા.
હા, તો ઊભી કરી દે, કે ઊભી કરી દે લાગડે, પછી પાછી બે એટલે રેડી થઈ જાય. નકર જોવ લે પણ હાથ પગું જોવ લે હાથ.
પગું બે બેવડા છે.
હાથી એ શું કાંઈ ગોઠણિયા પર છે કઈ એકદમ ઊભી કરી દે લાગડે રેડી.
ઊભી કરી દે યાર.
બિચારી બોલ કરે કરે.
હા, પગોને બેવલા મને શંકા છે, હું જીરી
એ છે ને જીભ ઓલી કરે, જીભ કાઢે ગઈ ભના.
હાલા કાકાને બરોબર ને આગળ સીધા થઈ નીકળી જાય.
હા, તો એમ ભરીક નાખું હું તો કાં કરું?
ના, કાં વાર લાગશે.
ફોનો વ્યાજ ન કરે મને એટલે ખબર પડે.
આવી હતી પાડી મરે ગલાવી.
હું લઈને બેહાતું ન. હાજી બે આ તો વાગ્યો તો તે હું તો બેસતા બે ટાણે બે બે
પ્રથમ ખેડ્યું હે ને ધરતીમાંની દેવાની હોય,
પાસે કાલે વળે પછી બેઠો
પછી આપણું પેલા ધરતીમાંની
આ તો બેઠો.
દેતા.
એ એવા કે છે.
ધરતી માની બાપુ એવો
હોજો છે, કજાતનો છે,
એકાદો કરે.
જોઈ છે તો ખરી.
એ તો એકાદ હતી.
બે એસી લે, એક એક એસી દે.
હા, એક કહે છે ને.
એક વેતનો છે તે કઈ.
દેવે લોહી લે લે કરે લે, હું લે. હા,
હું કઈ સાઈડમાં બેઠો હતો.
પાડીના ભાગમાં નહીં હોય ને ખીરું. આ વાસળીને પીવરાયું હોય તો?
નો.
પીવરાવે મેં બી પીવરાવે હવે
હા, વહેમું લાગે.
આ વજન વાળું હોય ને?
નો પીવરાવે તો ઈ પાછી સીલમાં પડી તો હપવાનું બંધ થઈ જાય મને.
હા, હફ્ય ઓછી.
હપકે વસી આનાથી
ઈ કે
એ ગમે ઈ.
કેમ હોય આમ?
આપણે પીએ તો હાલે હો, ઘણામાં પીએ.
આપણે પીએ તો યાર અટાણે પીએ ને તો વાટકા જેટલું પીવરાવે દીજે.
હા, એ
કેટલું દોવા?
એક પેલું માગલે
દોલે દોલે.
2 લીટર કાટલા.
લીટર દોઢ
એને બેહવાનું ને ફોરી પડી જાય.
હાચું ને. હા,
બદલાવી એટલે ધ્યાન રાખજે, બદલાવી એટલે હાલે.
બદલાઈને ખાઈ ગઈ.
તો લે.
આવું આડું ને
ના,
ઢોલમાં પગ ખાલી દઈ
પકડી લે ને.
ટોપડીનું પાણી મારે પાસે જોઈએ.
જોતો તો
એ પાછું પડે છે પાણી તો તું
ઊનું પાણી છે.
એ આ બે આંસુ ધોવાય ગયા ને, બે બે માં પાછી જરાક ઓલું કરે. એ ઘડીક વાર પકડી એટલે આખા પછી થાય, પછી પાછી આગળ બંધ થઈ જાય, મૂકતો નહીં.
ખોટા આવે છે.
હાલે.
ઓલા ઝરપતા
લીટર લીટર આપે વાલી માં કે હું આવા
ના આવે.
આડું ઝડપતો આવે તો એ કેમ ઊનું પાણી છે,
નીકળે બહુ છે.
ઊનું પાણી છે જ.
હમ હમ
ગોઠણમાં પાટું મારે
હે, હાલો.
ના કામ છે, ખાઈ ગઈ કૂતી છે ખાવાની.
હું કઈ ઘૂઘરીને પાછા બે રાજદાન નાખ્યું છે ધીરે ધીરે. હા,
કઈ નહીં, માંડી હું પછી કીપા છે બે દી પછી તો ફેરવી દે.
ખારિયું ફેરવાય
ખારી દાંત અંબાઈ જાય.
ખારિયા ફેરવે દેવાય.
દાંત અંબાઈ જાય.
નો અંબાયા
અંબાઈ જાય.
ખારિયામાં અમુક ઓઈલો હોય, આયોડીન ખારું હોય, ખારા થાય.
ખારો એ જ દાંત અંબાઈ. ઘેડવાળા નો દે ખાર્યું કોઈ.
હું તો કફળ આવે આપણે મેં મારી બેને કાં અંબાણા તમારે ભાઈ અંબાઈ તો કે હાલે કાકે કરી એ ન કરાય.
ભલે મારજો કઈ ઘરના છે તો હું જેલના સમીર દીધી આપણે. હું ઘણા દાંત.
ભાઈ બંધ કરી દે. જરી કલાકમાં જ પડી ગઈ. 2:30 2:45ની વિયાણી કઈ છે મને બે કોરા કટકા દે આમ તારે આવી દે.
લે લે લે.
2:30 2:45ની લગભગ 2:45ની વિયાણી ને.
પોણા ત્રણ
પારું હતું ખાલી, પારું તો પાડી તો મરેલ જ હતી, પણ ખાલી મોજ આવતું હતું ઝડબી. બે ટાંગા આવતા અહીં બેવડા, પછી એક ટાંગો સીધો કર્યો ને પછી એક ટાંગે ખેંચા લીધું કે પાડી મરે ગઈ હતી ને તે હા ભી કોઈ પ્રોસેસ નહોતી ચાલુ. જો કે જીવતી હોય ને તો આપણે હેલું રહે પગ સીધા કરવામાં. ખલિયા પાડી લીધા, આગળ પાડી નાખી ગયા. પણ મને એક શંકા છે, થોડીક જર રહી ગઈ હોય તો કદાચ હોય હો દેવા. ઊભા ઊભા એની જર પાડી ને એમાં.
એટલે એ જરા જરી કે હોય બગાડા જઈને એક બે દી નીકળી જાય.